અરવલ્લીથી આપ જોઈ રહ્યા છો, અરવલ્લીની જે બોર્ડર છે, જે ખેડા જિલ્લા તરફથી અરવલ્લી આવવાની શરૂઆત થાય છે, તે બાયડ તાલુકાના ડેમાઈ ગામની આ વાત છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ડેમાઈના રસ્તાઓ ગુંજી ઉઠ્યા છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફથી પદયાત્રીઓ અંબાજી જવા માટે આ રસ્તે જતા હોય છે. મોટા પ્રમાણમાં અહીંયાથી પદયાત્રીઓ પસાર થતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાની જ્યાં શરૂઆત થઈ રહી છે તેવા દહેમાઈ ગામની અંદર ત્રણ ત્રણ જેટલા સેવા કેમ્પો શરૂઆત કરવામાં આવી છે અને આ સમગ્ર જે સેવા કેમ્પો છે એ સેવા કેમ્પનું આયોજન યુવાઓ દ્વારા કરવામાં આવે છે. એક વાત કરીએ તો ડેમાઈના જે રસ્તા છે, બોલ મારી અંબે જય જય અંબે, તો ક્યાંક માતાજીના ગરબા રથની અંદર વાગતા હોય, ડીજેના નાદે ભક્તો ઝૂમી રહ્યા હોય, ક્યાંક વરસાદનું વાતાવરણ હોય, પણ એક અનોખા આનંદદાયક વાતાવરણ જેવું દ્રશ્ય બન્યું છે. અરવલ્લી જિલ્લાની અંદર વાત કરીએ તો જે ડેમાઈની અંદર છે, શરૂઆત થતાની સાથે જ વિષ્ણુધામ નામનું મંદિર ભગવાન વિષ્ણુ આવેલું છે, આસ્થાનું પ્રતીક છે. આ મંદિરની અંદર ભક્તોને રહેવા માટેની અને ભોજન બનાવવા માટેની સુવિધાઓ આપવામાં આવી રહી છે. આ દ્રશ્યમાં જે પ્રમાણે જોઈ રહ્યા છો એ પ્રમાણે ડેમાઈની અંદર વિષ્ણુધામ મંદિરની અંદર ભક્તોને રહેવાની પણ સુવિધા આપવામાં આવી રહી છે. તો જે પ્રમાણે આગળ વધીએ ડેમાઈ ગામ તરફ, તો પહેલા જ આવે છે એક નાનકડો પણ બહુ સારો એવો સેવાનો એક કેમ્પ જે યુવાનો દ્વારા સંચાલિત છે અને ડેમાઈથી અંબાજી તરફ પસાર થઈ રહેલા પદયાત્રીઓને અહીંયા ભોજનની સુવિધા મફત આપવામાં આવે છે. ચોવીસ કલાક ચાલતો છે આ કેમ્પ, જ્યાં ભક્તો આનંદપૂર્વક ભોજન લેતા હોય છે અને યુવાનો દ્વારા સેવા આપવામાં આવતી હોય છે. ડેમાઈની અંદર આપ જોઈ રહ્યા છો તેમાં પ્રથમ કેમ્પ છે જ્યાં ભક્તોને મફત ભોજન આપવામાં આવતું હોય છે અને ભક્તોની સેવા કરવામાં આવતી હોય છે. તો રસ્તામાં અનેક યુવાનો પણ પોતપોતાની રીતે સેવા કરતા જોવા મળે છે અને સમગ્ર માર્ગ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યો છે. તો ક્યાંક રથ આવતા હોય તો મા અંબાના ગરબાઓ ચાલતા હોય છે, ક્યાંક ડીજે ચાલતું હોય, ભક્તો નાચતા કૂદતા આનંદપૂર્વક અંબાજી તરફ પદયાત્રા કરતા જોવા મળી રહ્યા છે. કોઈકના હાથમાં ધજા હોય છે, કોઈક દુઃખો સહન કરીને પણ માતાજીના દર્શને જતું જોવા મળી રહ્યું છે. તો ડેમાઈની અંદર પહેલા કેમ્પ હતો જ્યાં જમવાની સુવિધા છે. તો જોઈ રહ્યા છો જે પ્રમાણે દ્રશ્યોમાં એ પ્રમાણે અહીંયા કેમ્પ નંબર બે પણ આવેલો છે, જ્યાં નાસ્તા અને ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પનું આયોજન પણ અહીંયા ના યુવાનો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને નાસ્તો અને ઠંડા પીણા દ્વારા પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવે છે. પદયાત્રીઓ પણ આનંદપૂર્વક આ કેમ્પની સેવાઓ લેતા હોય છે અને બોલ મારી અંબે, જય જય અંબે બોલી ભક્તિમય વાતાવરણ બનાવતા જોવા મળી રહ્યા છે. ડેમાઈ નગરની વાત છે, જે બાયડ તાલુકાનું ગામ છે અને ત્યાંથી આગળ જઈએ તો ડેમાઈ ત્રણ રસ્તા આવતા હોય છે. ડેમાઈ ત્રણ રસ્તા ઉપર પણ નાસ્તા અને ઠંડા પીણા, લીંબુ શરબત જેવી સેવાઓ આપવામાં આવી રહી છે. બાયડ તાલુકામાં જોઈએ તો ડેમાઈ ગામની આ વાત છે, તો બીજી તરફ અરવલ્લી જિલ્લાની શરૂઆત છે, જ્યાંથી આ સેવાની સરવાણી ફૂટી રહી છે અને યુવાનો દ્વારા સેવા કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં જે બાયડ તાલુકાનું ડેમાઈ ગામ છે, ડેમાઈની અંદર આજે સુવિધાઓ પ્રાપ્ત થઈ રહી છે. વરસાદના વાતાવરણમાં મા અંબાના નામથી વાતાવરણ ભક્તિમય બની ચૂક્યું હોય છે. આસપાસના વેપારીઓ, યુવાનો પણ આ સેવામાં જોડાઈ રહ્યા છે અને ભક્તિમય વાતાવરણની અંદર માતાજીની ભક્તિ અને શક્તિના પરચા લોકોને જોવા મળતા હોય છે. રિપોર્ટર બાબરભાઈ પટેલ, ડેમાઈ.